શું તમે જાણો છો કે તમારો પાસપોર્ટ તમારા ખિસ્સામાં હોવા છતાં પણ તમને વિદેશી જેલમાં ધકેલી શકે છે? વર્ષ 2026ની આ એક એવી ચોંકાવનારી ઘટના છે, જેમાં જીવતા જાગતા લોકોના પાસપોર્ટ ડિજિટલ દુનિયામાં અચાનક જ ગાયબ અથવા તો ચોરાઈ ગયેલા જાહેર થઈ રહ્યા છે અને મુસાફરો જે રઝળી પડ્યા છે. અત્યારે અમેરિકાના લાખો પ્રવાસીઓ જે એનઆરઆઈ છે, તેના પર એક એવું અદ્રશ્ય સંકટ તોળાઈ રહ્યું છે, જેને ગોસ્ટ ફ્લેગિંગ કહેવામાં આવે છે. આ કોઈ સામાન્ય ટેકનિકલ ખામી નથી, પણ એક આંતરરાષ્ટ્રીય સ્તરનું મોટું ષડયંત્ર કે સિસ્ટમની નિષ્ફળતા ગણી શકાય, જે તમારી લાખોની ટ્રીપને જેલની સજામાં બદલી શકે છે કે વિદેશી ધરતી પર ઉતરતા જ જ્યાં પોલીસ તમને એમ કહે છે કે તમારો પાસપોર્ટ તો રદ થઈ ગયો છે, ત્યારે તમારી પાસે કોઈ રસ્તો બચતો નથી. આજના આ ખાસ રિપોર્ટમાં અમે આ રહસ્યમય ડિજિટલ કટોકટીનો પર્દાફાશ કરીશું અને જાણીશું કે લોકો જેવા પ્રવાસીઓએ અત્યારે કઈ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. જો તમે અમેરિકામાં રહો છો, એનઆરઆઈ છો, તો જાણી લેજો. વર્ષ 2026ની શરૂઆતથી જ આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓના ક્ષેત્રમાં એક ન ધારેલી હલનચલન જોવા મળી રહ્યું છે. ઘણા અમેરિકન નાગરિકો જ્યારે વિદેશ પહોંચે છે અથવા તો એનઆરઆઈ લોકો ભારતમાં આવે છે, ત્યારે ઇમિગ્રેશન વિભાગ તેમને અટકાવી દે છે, કારણ કે ગ્લોબલ સિક્યુરિટી ડેટાબેઝમાં તેમનો પાસપોર્ટ ચોરાયેલો કે પછી રદ થયેલો બતાવે છે. આ સમસ્યાને કારણે પ્રવાસીઓને સીધા જ ડિપોર્ટ કરવામાં આવે છે અથવા તો અટકાયતમાં લેવામાં આવે છે. સૌથી હવે નવાઈની વાત તો એ છે કે પ્રવાસી પાસે અસલી પાસપોર્ટ હોવા છતાં સિસ્ટમ તેને નકલી માને છે. જાન્યુઆરી 2026માં બેંકોક ગયેલા પાર્કર એન્ડરસન સાથે પણ આવું જ થયું હતું. તેમને જે ઇન્ટરપોલના લિસ્ટમાં ગુનેગારની જેમ જોવામાં આવ્યા અને ત્યાંથી જ પાછા કાઢી મૂકવામાં આવ્યા. આવી જ સ્થિતિ રોમ અને દોહા જેવા મોટા એરપોર્ટ પર પણ જોવા મળી રહી છે. આ સમસ્યાનું મૂળ કારણ અમેરિકાના પાસપોર્ટ વિભાગ દ્વારા આપવામાં આવી રહેલી નવી ટેકનોલોજી એટલે કે હાઈ સિસ્ટમ છે. જૂની સિસ્ટમમાંથી નવી સિસ્ટમમાં ડેટા ટ્રાન્સફર કરતી વખતે ડેટામાં મોટી ભૂલો થઈ રહી છે, જે કોઈને ખબર જ નથી પડતી, જેને કારણે ચાલુ પાસપોર્ટ પણ રદ થઈ ગયા હોય તેવું લિસ્ટ દેખાઈ રહ્યું છે. આ સિવાય અત્યારે 10 વર્ષના પાસપોર્ટ રિન્યૂ કરાવવાનો મોટો ઘસારો અને એઆઈ દ્વારા જે ઓનલાઈન પ્રોસેસ થઈ છે તેમાં પણ ખામીઓ સર્જાઈ રહી છે અને એરલાઇન્સ કંપનીઓ પાસે પણ આ બાબતે કોઈ સ્પષ્ટ માહિતી હોતી નથી. તેઓ માત્ર જે ઉપર છલ્લી તપાસ કરીને મુસાફરોને પ્લેનમાં બેસાડી દે છે, પણ જ્યારે મુસાફર બીજા દેશમાં ઉતરે છે ત્યારે તે ફસાઈ જાય છે. સરકાર પણ આ બાબતે મૌન સેવી રહી છે અને મુસાફરોએ પોતે જ નવો પાસપોર્ટ કઢાવવા માટે ખર્ચ કરવો પડી રહ્યો છે. આ સિવાય જે જેન્ડર માર્કર્સ અને નવા કાયદાઓના કારણે પણ ડેટાબેઝમાં ગૂંચવણો ઊભી થઈ રહી છે. અત્યારે લોકો અને તમારા જેવા જે પણ તમામ પ્રવાસીઓ માટે સલાહ એક જ છે કે વિદેશ જતા કે પછી પહેલાં નેશનલ પાસપોર્ટ એન્ફોર્સમેન્ટ સેન્ટર પર ફોન કરીને તમારું સ્ટેટસ ચેક કરી લેવું જોઈએ. આ ઉપરાંત જે સ્ટેપ પ્રોગ્રામ રજિસ્ટ્રેશન કરાવવું પણ ખૂબ જરૂરી છે, જેથી વિદેશમાં કોઈ તકલીફ પડે તો એમ્બેસી તમારી મદદ કરી શકે. યાદ રાખજો, હવે માત્ર પાસપોર્ટ હોવો પૂરતો નથી, પણ ડિજિટલ દુનિયામાં તમારો ડેટા સાચો છે કે નહીં તે તપાસવું પણ એટલું જ જરૂરી બની ગયું છે. 2026નો આ સમય પ્રવાસીઓ માટે ખૂબ જ જોખમી સાબિત થઈ રહ્યો છે અને સાવચેતી જ એકમાત્ર ઉપાય છે.